જય માતાજી દાયરા. રામદેવપીરના મંદિર પાસે એટલું પાણી ભરાઈ ગયું છે. જય માતાજી દાયરાને. આજે છે સત્યાવીસ ઓગસ્ટ અને ફૂલ વરસાદ આવી રહ્યો છે, હા, તો આપણે બાયણે બ્લોગ બનાવવા માટે જઈ રહ્યા છીએ. આજે આપણે થોડીક મોટો બ્લોગ પણ ટ્રાય કર્યો છે. આપણો મોટો બ્લોગ તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો. હા, તમને સામે જ્યાં દેખાય છે ત્યાં પણ ફૂલ પાણી જતું હતું, પણ ત્યાં પાણી ઓછું થઈ ગયું છે. અને આ છે જામનગર જવા માટેનો રસ્તો. અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. વરસાદમાં ગાડી કેમ ચલાવવી તે હું તમને અહીંયા જણાવી રહ્યો છું. જો મિત્રો, આવી રીતે વરસાદમાં ગાડી ચલાવવી.
શાબાશ બેટા.
હા, બોલેરોની મોજ. હા, બસ કે બોલેરો ગયો તો હું શું કામ બાકી રહું? Oh, very dangerous. Wow, beautiful. Video બનાવી અને આપણે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. છે મારા ગામનો ગેટ બીજો, તેની સામેના ભાગમાં પણ આટલું બધું પાણી જઈ રહ્યું છે. તમે સામે જોઈ રહ્યા છો ત્યાં છે એક પુલ, અને પુલની ઉપરથી આટલું પાણી જઈ રહ્યું છે અને સામે વાડી વિસ્તારમાંથી પણ ઘણું બધું પાણી આવી રહ્યું છે અને આટલું બધું પાણી થઈ ગયું છે. આ છે આપણી સ્પ્લેન્ડર. થોડોક આપણો સીન પણ લઈ લઈએ. ત્યારબાદ આપણે બીજી લોકેશન ઉપર જવા નીકળી ગયા છીએ.
જો આ બોલેરાવાળો ભાઈ પાણી ઉડાડતો ગયો ને આપણી સામે જોઈને દાંત કાઢે છે. તમે જોઈ શકો છો મિત્રો, રોડની બાજુમાં પણ આટલું બધું પાણી ભરાઈ ગયું છે. વળી આવી ગયા આપણે મોટો બ્લોગમાં ને આપણે જઈ રહ્યા છીએ રામદેવ પીરના મંદિરે. રામદેવ પીરના મંદિર પાસે પણ આટલું બધું પાણી ભરાઈ ગયું છે. અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે. જય બાબા રામદેવ પીર. જય માતાજી દાયરા. રામદેવ પીરના મંદિર પાસે એટલું પાણી ભરાઈ ગયું છે. ત્યારબાદ આપણે રામદેવ પીરના મંદિરેથી શૂટ કરીને બીજી લોકેશન ઉપર જવા નીકળી ગયા. જોઈ લ્યો મિત્રો, વરસાદ પણ ચાલુ છે ને અહીંયા કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. ત્યારબાદ આપણે આવી ગયા નદી જોવા માટે.
અંશુ.
આ છે મારા ગામનો ચાપો. તમે જોઈ રહ્યા છો તે સામે થાંભલા અને પીપળા ઓટા સુધી પહેલાં નદી હતી, તે વધી અને ગામ સુધી આવી ગઈ છે, એટલે કે ગામના ચાપા સુધી નદી આવી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું બધું પાણી જઈ રહ્યું છે. ચંગા ડેમના પાંચ પાટિયા ખોલ્યા છે એટલા માટે એટલું પાણી આવી રહ્યું છે. નદી કેટલી બધી વિશાળ બની ગઈ છે અને સામેની સામેની સાઈડથી પણ પાણી આવી રહ્યું છે વાડી વિસ્તારનું.
આ છે દરેર ખોડિયાર માતાજીનું મંદિર, ત્યાં આટલું પાણી આવી ગયું છે.
હાલ.
હર હર મહાદેવ.
હાલે આમાં આવી જા.
આપણે ઈસનામાં યુઝ નથી જોતા, યુટ્યુબમાં યુઝ જોઈએ.
તો એ સાથે આજનો આપણો બ્લોગ પૂરો. જય માતાજી દાયરાને.